અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય બાળ કેન્સર જાગૃતિ મહિના માટે જાગૃતિ ફેલાવવાના પ્રયત્નોમાં સપ્ટેમ્બર માસ દરમિયાન વૈશ્વિક સ્તરે ઉજવણી થાય છે. અમદાવાદના ઐતિહાસિક કાંકરિયા તળાવને પહેલીવાર સોનાના રંગે ઝળહળાવવામાં આવ્યું. એક્સેસ લાઈફ અસિસ્ટન્સ ફાઉન્ડેશન એક NGO છે, જે કેન્સર સામે સંઘર્ષ કરતા બાળકોના પરિવારોને હોમ અવે ફ્રોમ હોમ પ્રદાન કરવા માટે કાર્યરત છે અને જે ક્યોરેબલ ચાઇલ્ડહુડ કેન્સર વિશે જાગૃતિ વધારવા પ્રયત્નશીલ છે. એનજીઓમાં ભાગ લેનારા કેન્સર સામે લડતા બાળકોએ પણ આ ઐતિહાસિક ઘટનામાં ભાગ લીધો હતો. જ્યારે તેમણે કાંકરિયા તળાવને સુંદર સોનાના પ્રકાશમાં ઝળહળતા જોયું ત્યારે તેમની આંખો ચમકી ઉઠી. સપ્ટેમ્બર મહિનો આ રોગથી પીડિત બાળકો અને તેમના પરિવારોને ઓળખવા અને યાદ રાખવા તથા તેમના સંઘર્ષ માટે સમર્થન પૂરું પાડવાનો સમય છે. જ્યારે 70થી 90% બાળ કેન્સર ક્યોરેબલ છે, ત્યારે ભારતમાં આ ટકાવારી ફક્ત 40થી 45%ની છે, જે જાગૃતિ અને સમર્થનના અભાવને કારણે છે. એક્સેસ લાઈફ આસિસ્ટન્સ ફાઉન્ડેશન આ અંતર દૂર કરવા અને આ બાળકો માટે સમાન તક પૂરી પાડવા માટે સતત પ્રયત્ન કરી રહી છે અને ભારતમાં જ્યાં બાળ કેન્સરના ઉપચાર દર ઓછા છે ત્યાં પૂર્ણ સંભાળ પૂરી પાડીને સકારાત્મક અસર પાડે છે.
હું મારા છોકરાની ટ્રીટમેન્ટ કરાવી રહ્યો છું અહીંયા. એક્સેસ લાઈફમાં સારું છે ત્યાં આગળ અને બધું ફ્રી મળે છે. ત્યાં આગળ રહેવાનું, ખાવાનું બધું જ ફ્રી આપે છે ત્યાં અને સરસ છે. હું મારા છોકરાની 4-5 મહિનાથી ટ્રીટમેન્ટ ચાલુ છે અને 3 મહિનાથી અહીંયા જોડાયેલો છું.
અત્યાર સુધી તમારે
આ બાળકની 4 મહિના ટ્રીટમેન્ટ ચાલુ છે અને કીમો અત્યારે ચાલુ છે.
અને શું ફરક પડ્યો છે એને?
હા, અને સારું છે અને 25%, 25-50% રાહત છે.
એક્સેસ લાઈફ અમદાવાદ એ કેન્સર કિડ્સની સંસ્થા છે, જ્યાં કેન્સરવાળા કિડ્સ એમના પેરેન્ટ્સ સાથે અહીંયા રહી શકે. જે લોકોની સિવિલ હોસ્પિટલમાં અમદાવાદ ખાતે ટ્રીટમેન્ટ ચાલતી હોય છે, એ લોકોને અહીંયા રહેવા, જમવા, ખાવા પીવા, ટ્રીટમેન્ટ દરમિયાન બહુ પ્રોબ્લેમ હોતી હોય છે. તો જેના લીધે અમે એ લોકોને અહીંયા અત્યારે રહેવા, જમવા, ખાવા પીવા, ટ્રીટમેન્ટ દરમિયાન એમને ઘરથી દૂર એક ઘર આપીએ છીએ. અત્યાર સુધી પૂરા એક્સેસ લાઈફ અમદાવાદ ખાતે અમારું પેન ઇન્ડિયા છે. અમદાવાદમાં ફર્સ્ટ બ્રાન્ચ છે, મુંબઈમાં ત્રણ, મુંબઈ, બેંગ્લોર, મણિપાલ, ચંદીગઢ અને રિસેન્ટલી અમે કોઇમ્બતુરમાં કર્યું છે ઇનોગ્રેશન. તો ત્યાં અમારું એક સેન્ટર, ટોટલ 9 સેન્ટરમાં સેવાઓ આપે છે અને અત્યાર સુધી ટોટલ 2100થી વધારે ફેમિલીઝને સેવાઓ આપેલી છે એક્સેસ લાઈફ અમદાવાદ. આજના તારીખે અમારી પાસે અત્યારે 16 બચ્ચાઓ છે, પણ લાસ્ટ એક વર્ષથી અમે આ એક્સેસ લાઈફ અમદાવાદ ઓપન કર્યું છે ત્યારથી અત્યાર સુધી ટોટલ 57 બચ્ચાઓને અમે અહીંયાથી સપોર્ટ કરેલો છે, રહેવા, જમવા, ખાવા પીવા બધી ફેસિલિટીઝ માટે.